હાલો ભાઈ, ગુંદા ગામની વાડી, રમેશભાઈની વાડી. જો શેઠ આટા મારે છે રમેશભાઈ. અહીંયા મશીન આવી ગયું અને મશીન ફિટિંગ કરીને ચાલુ કરી દીધું. નવી વાડી છે, વાડી બંધાઈ ગઈ, 80 ફૂટની વાડી છે. બાંધીને કમ્પ્લીટ કરીને આપણો સાઈડો આવી ગયો. હવે ચાલુ કરી દીધો છે. પેલો દાર હાલે છે ને આ વાડી છે ભાઈની. પાછો આપણે જો આમ આગળ ગારના ઢગલા દેખાય આવડા, આ વાડી પૂરી કરીને એ વાડી નવી કરવાની છે. અહીંયા સાઈડો પાછો લઈ જવાનો છે. મારા મુકેશભાઈ જીગુલાલ બે કુવામાં ઉતરી ગયા છે. ને હવે રમેશભાઈ વાડીએ એક દાર કરી નાખ્યો, બીજો દારનું મુહૂર્ત કરી દીધું છે. એમાં પાણી થોડું થોડું સારું આવે છે. રમેશભાઈ ઉપરથી આગા જતા જ નથી. જો ઊભા પાણીની વાઈટે ને વાઈટે છે. કેવો દરેડો બોલે છે. પાણી ને પાણી નીકળશે, મજા મજા કરો. એમાં એમ તો સારું આવે હો. દિવાલે વહી જોયું. હા, હાલો યો જીગુલાલ, મંડો રોડ ચડાવવા, ચડાવો હો.